નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ 8/7/2025 અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 8/7/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1100થી 1311. પછી છે ઈસબગુલ, જે છે 1700થી 2290, અને સુવા જે છે 1161થી 1400. પછી છે રાયડો, જે છે 1100થી 1300. અને હવે આગળ છે રાજગરો, જે છે 1080થી 1100. બાજરી જે છે 400થી 562. જીરું જેનો નીચો ભાવ છે 2600 અને ઊંચામાં ઊંચો ભાવ છે 3816. એરંડા જે છે 1305થી 1338. અને હવે છેલ્લે છે અજમો, જે છે 1000થી 2876. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.